મિત્રો, વૌઠાનો મેળો એટલે શું? વૌઠાનો મેળો એટલે આનંદનો મેળો. વૌઠાનો મેળો એટલે ખુશીનો મેળો. વૌઠાનો મેળો એટલે સાત નદીઓનો સંગમનો મેળો. વૌઠાનો મેળો એટલે મોટી મોટી જે કહેવાય ને ઇવેન્ટ, એનો મેળો. વૌઠાનો મેળો એટલે ખુશીનો મેળો. વૌઠાના મેળામાં ઘણા બધા લોકો ઘણી બધી આશાઓ લઈને આવતા હોય છે. ઘણા બધા લોકોને ફરવાની, મોજ કરવાની આશા, ઘણા બધા છોકરાઓને નાના નાના જે સરસ મજાના રાઇડ્સ હોય છે એમાં બેસવાની આશા હોય છે. ઘણા બધા વેપારીઓને પૈસા કમાવાની આશા હોય છે અને ઘણા બધા લોકોને વૌઠાના મેળામાં કંઈક ને કંઈક પોતાની જાતે પોતાના માટે અને પોતાના માટે અને પોતાના પરિવાર માટે આ મેળામાં મોજ કરવા માટે, આનંદ કરવા માટે આવતા હોય છે. મિત્રો, વૌઠાના મેળાનો ખાસ મહિમા એ છે કે આ મેળો દર વર્ષે કારતક મહિનાની અગિયારસથી પૂનમ સુધી ભરાય છે અને ગુજરાતના સૌથી મોટા મેળામાંનો એક મેળો એટલે વૌઠાનો મેળો. અહીંયા આગળ લોકો દૂર દૂરથી આવે છે અને આ જગ્યા પર બીજી પણ એક માન્યતા છે કે પૂનમની રાત્રે અહીંયા આગળ લોકવાયકા એવી કહેવાય છે કે ઘી અને દૂધની હેરો વહે છે અને એ સમયમાં લોકો લાડુ અને ભોજન કરીને જમતા હતા પૂનમની રાત્રે, એ પણ એક માન્યતા છે. સાત નદીઓનો સરસ મજાનો સંગમ છે અને અહીંયા આગળ એક લોકમાન્યતા એ પણ છે, અહીંયા આગળ પાંડવોની ગાદી છે, એટલે કે પાંડવો અહીંયા આગળ આવ્યા હતા, ભગવાન કાર્તિકેય ભગવાન પણ અહીંયા આગળ આવ્યા હતા અને કારતક મહિનાની અગિયારસથી પૂનમ સુધી અહીંયા આગળ રોકાયા હતા. તે વખતથી પણ અહીં મેળો ભરાય છે. તો ઘણી બધી લોકમાન્યતા છે, લોકવાયકા છે, એના અનુસંધાનમાં આ જે ગુજરાતનો સૌથી સુંદર, સૌથી અદ્ભુત અને સૌથી અનોખો મેળો એટલે વૌઠાનો મેળો ભરાય છે. તો આવો આપણે વૌઠાની મોજ માણીએ. વૌઠાના મેળામાં આપણે પણ તમે ફરીએ, તમે પણ જઈએ, હું પણ તમને લઈ જાઉં અને જબરજસ્ત આનંદ આપણે આ મેળામાં કરીએ. તો ફટાફટ આ વિડીયોને ફટાફટ શેર કરી દો, કમેન્ટમાં લખો તમને મેળો કેવો લાગ્યો અને વિડીયોને વધુ વધુ શેર કરજો, જેથી તમારા માટે આવાના વીડિયો બનાવતો રહું. આવો તમે અને આપણે બધા નિહાળીએ વૌઠાનો લોકપ્રસિદ્ધ મેળો.
અમને જવાબ આપશો કે તમે શું શું બનાવો છો ડેલી?
અમે પનીર ચીલી, મંચુરિયન, રાઈસ, ઠોઠા, બાજરીના રોટલા.
હા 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 આજે યુનિક બને છે દેશી, બાકી વિદેશી પણ બનાવો છો?
હા, વિદેશી પણ બનાવીએ, બધું ખાઈએ.
શું શું બનાવો છો વિદેશીમાં?
ઢોસા, દાળ ફ્રાય.
હા હા
જોઈ શકો છો નદીઓ છે, જે ત્રણ નદીઓ છે. આ બાજુ ખારી નદી છે, ત્રણ નદીઓ છે.
વ્યુઅર્સ, આપણે અગાઉ આપણે અહીંયા આગળ જ આપણને સરપંચ સાહેબે, તલાટી સાહેબે સરસ મજાની માહિતી આપી છે મેળા વિશે, જે પાલ્લામાં મેળો ભરાય છે અને માહિતી આપી છે. એ કાકાએ આપણને સરસ મજાનો ઇતિહાસ આપ્યો છે. પરંતુ આપણને એક ભાઈ મળી ગયા છે જે ગામના ગ્રામજન છે અને એમને આપણને એક નવી વાત જણાવવા માંગે છે, નવો ઇતિહાસ છે જે એમના દ્વારા આપણને જાણવાનો મળવાનો છે. તો આવી એમને પૂછીએ. તમારું શું નામ છે ભાઈ?
મનુભાઈ બાંબા.
હા મનુભાઈ, અમને જણાવશો કે તમે અમારા વ્યુઅર્સને ઇતિહાસ કહેવા માંગો છો તો ઇતિહાસ અમારા વ્યુઅર્સ જણાવશો તમે અહીંયા આગળનો?
આ મેળાનું મહત્ત્વ એ છે, અહીંયા પાંચ હજાર વર્ષ જૂનો ઇતિહાસ છે.
હમ પાંચ હજાર વર્ષ જૂનો, હા.
અહીંયા સાત નદીનું જોઈનિંગ એટલે સપ્ત નદી સંગમ થાય છે, જે ઓલ ઓવર એશિયા ખંડમાં એશિયા ખંડમાં છપ્પન દેશ છે. છપ્પન દેશની અંદર આપણો ઇન્ડિયા દેશ છે, એની અંદર પાંચ નદીઓનો સંગમ થાય છે, એ ઓનલી ફોર પંજાબ છે. ત્રિવેણી સંગમ ઘણી બધી જગ્યાએ છે. એમ સપ્તમી સંગમ ઓનલી ફોર પાલ્લા ગામમાં થાય છે. અને તેની બાજુમાં સપ્તેશ્વર મહાદેવ, અમારું નીલકંઠ મહાદેવ કહેવામાં આવે છે, જે સ્વયંભૂ શિવલિંગ છે, જે ધરતી ફાડી અને પ્રગટ થયેલું છે, જેનો ઇતિહાસ પાંચ હજાર વર્ષ જૂનો છે.
હમ હમ
અને આનું નામ પાલ્લા છે, એ પૌરાણિક નામ છે પાડલ, એ યજુર યજુર્વેદમાં છે.
પાડો.
અને આ બ્રાહ્મણોની નગરી હતી અને જે તે સમયે આ નદીની અંદર ઘી અને દૂધની નદીઓ નીકળતી હતી.
હમ હમ હા
એટલો જૂનો ઇતિહાસ છે. પૌરાણિક કથા અનુસાર એવું કહેવામાં આવે છે કે અહીંયા જ્યારે બ્રાહ્મણોનો યજ્ઞ ચાલુ હતો એ સમયે ઘી ખૂટ્યું હતું, ત્યારે સાબરમતી નદી છે એનું નામ સાબરમતી હતું. એ સાબરમતી માતાજીને યાચના કરીને, પ્રાર્થના કરીને પાંચ ડબ્બા ઘી એમની જોડે ઉછીનું લીધું અને એના પછી યજ્ઞ પૂરો કરીને અને પછી એમને પરત કરેલું. જે તે સમયને આ મેળો છે એ પાંચ પાંડવનો ભરાય છે. અને ઇતિહાસકારો એવું કહે છે કે હાલની અંદર કાર્તિકી સુદ પૂનમના દિવસે પાંચ પાંડવો અહીંયા હાજરી આપે છે, એ આવે છે. પછી આ નદીની અંદર કે કોઈ એવા સત્પુરુષો હોય, કોઈ સંતો, સાધુ, મહંતો, એમને હાલના સમયની અંદર દૂધ અને ઘીની હેર દેખાય છે હાલની તારીખની અંદર, આ વર્તમાન સમયમાં અત્યારે હાલમાં દેખાય છે એ બી.
હા હા વર્તમાનમાં, બરાબર.
અને આ નદીની અંદર નાહવાનું એટલું, જેમ ગંગામાં સ્નાન કરે છે ને એનાથી પણ વધુ અહીંયા મહત્ત્વ સાત નદીમાં નાહવાનું મહત્ત્વ આપવામાં આવ્યું છે.
હમ બરાબર.
અહીંયા દૂર દૂરથી લોકો શમશાન યાત્રા જે મરી જાય છે ને એટલે અહીંયા શમશાનમાં લાવે છે અને અગ્નિ સંસ્કાર અહીંયા કરે છે.
બરાબર.
જે બીજા ગામડાઓમાં કેવું છે કે એની અસ્થિનું વિસર્જન કરવા માટે ચાંદોદ જાય છે, સિદ્ધપુર પાટણ જાય છે, અને અહીંયા વર્ષોથી અમારા ગામની એક જ પરંપરા છે કે અહીંયા ડાયરેક્ટ જે અસ્થિનું વિસર્જન ડાયરેક્ટ નદીમાં કરે છે એટલે સીધું એને મોક્ષ મળે છે.
હમ હમ બરાબર
એટલે બહુ જૂનો ઇતિહાસ છે, સા પાંચ હજાર વર્ષ જૂનો ઇતિહાસ છે.
બરાબર.
અને આ મેળો વર્ષો આદિ અનાદિકાળથી ચાલતો આવે છે. પાંચ એ જે તે સમયે તો અહીંયા જે અમારા વડવાઓ હતા એ અહીંયા ઘોડાઓની હરીફાઈઓ થતી હતી, જમણવારોની હરીફાઈઓ થતી હતી જે તે સમયમાં. અને બહુ પૌરાણિક ઇતિહાસ છે અને અહીંયા હરેક કોમ આવે છે. ગુજરાતની અંદર એકસો ને બ્યાસી જ્ઞાતિ છે, એકસો બ્યાસી એ બ્યાસી જ્ઞાતિ અહીંયા આ મેળાનો આનંદ માણે છે અને અમારા પાલ્લા ગામના હરેક વ્યક્તિઓનો બધાનો સાથ સહકાર હોય છે અહીંયા.
હા, આપ શ્રી અમને જણાવશો કે અમે એ પણ સાંભળ્યું છે કે અહીંયા આગળ પશુ અહીંયા આગળ પશુનો પહેલાં કંઈક પૌરાણિક કાળમાં વેચાણ થતું, લેવે થતી હતી, એવું કંઈ સાંભળ્યું, સાચી વાત છે બધી?
પહેલાંના સમયમાં કેવું હતું કે સાટા પદ્ધતિ હતી.
હમ
સાટા પદ્ધતિ એટલે કે તમે દૂધ આપો તો એની સામે તમને અનાજ મળતું, પશુ આલો તો એમની, હા, એટલે સાટા પદ્ધતિ.
વિનિમય પદ્ધતિ.
એ સમયમાં અહીંયા પશુનું વેચાણ જેમ કે ઘોડા થઈ ગયા, ગધેડા થઈ ગયા, ભેંસો થઈ ગયા, બળદ, અત્યારે તો ટ્રેક્ટરો આવી ગયા એટલે બળદોની વેચાણ થતું હતું જે તે સમયમાં.
હા, હા
એટલે એ બી જ બહુ જૂનો ઇતિહાસ છે.
હા હા
ઊંટોનું બી વેચાણ થતું હતું, જેમ અત્યારે રાજસ્થાનની અંદર થાય છે પુષ્કરના મેળામાં, એ એ સમયથી અહીંયા બી વેચાણ થતું હતું.
પુષ્કરના મેળા
પણ આધુનિક સમયમાં બદલાવ થતાં અત્યારે બધું અંશ અંતરે બદલાઈ ગયું છે. ઓનલી ફોર અત્યારે તે ખાલી એક ગધેડાનું વેચાણ ચાલે છે, જે રાજસ્થાની લોકો આવે છે હર વર્ષે અને યુપી એમપીવાળા એની ખરીદી વેચાણ કરે છે.
આ વખતે આવ્યા છે? આ વખતે?
હા, આ વખતે આવી ગયા હતા. એનો એ મા કારતક સુદ અગિયારસથી માણસોનો મેળો ચાલુ થાય, એના પહેલાં લાભ પાંચમથી પશુ મેળો ચાલુ થાય છે. પાંચ દિવસ પશુઓનો મેળો થાય, એના પછી પાંચ દિવસ માણસોનો મેળો ચાલુ થાય છે.
અચ્છા, એમ હોય છે.
હા, એ પછી બીજું અહીંયા બીજું મહત્ત્વ એ છે કે અહીંયા લાખોની સંખ્યામાં, એટલે અનુમાન તો નહીં લગાવી શકતા, પણ I think પચીસ લાખથી વધારે બી પબ્લિક અહીંયા આવે છે અને સૌથી વધારે ચૌદસ અને પૂનમના દિવસે પબ્લિક આવે છે. આજુબાજુનો ગામડાઓના દોઢસો કિલોમીટરના રેન્જ સુધીની પબ્લિક આવે છે. પણ અત્યાર સુધી આ નીલકંઠ મહાદેવની એટલી બધી અસીમ કૃપા છે કે અત્યાર સુધી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી, ના કોઈ અકસ્માત થયો છે, ના મેળાની અંદર કોઈ લૂંટફાટ ધમાલ કંઈ નહીં થતું. બીજું, અહીંયા પાંચ દિવસ દરમિયાન જે બી ધંધો કરીને આવે છે, અહીંયા કોઈ પણ સ્ટોલ નાખે છે, કોઈ પણ વેપાર કરે છે, આજ દિન સુધી કોઈ દુઃખી થઈને ગયું નથી, બધા હસતા હસતા જ ગયા છે. અને અમારા તાલુકા પંચાયત અરે ગ્રામ પંચાયતના તમામ સરપંચશ્રી અને સભ્યોનો એમનો ફૂલ સપોર્ટ, બધી જ રીતના સપોર્ટ હોય છે. અને અહીંયા કોઈ પણ સ્ટોલ નાખે છે, ધંધો કરે છે, હંમેશા બધા કમાઈને જ ગયા છે, અહીંયા કોઈ ખોટ કરી જ નથી. બીજી વસ્તુ, અહીંયા જે મીઠાઈવાળા સૌથી વધારે પ્રખ્યાત અમારા ગામની અંદર કચરિયું તેમજ સૂતરફેણી હોય છે. પણ પાંચ દિવસ એવું કહેવામાં આવે છે કે આડા દિવસે પશુ પક્ષી અહીંયા તમને જોવા મળશે, પણ આ પાંચ દિવસ દરમિયાન કોઈ પણ મીઠાઈ છે ખુલ્લું રાખો તો ત્યાં માખ, મચ્છર, કીડી કે કોઈ જાનવર પાંચ દિવસ સુધી તમને અહીંયા જોવા ના મળે. પાંચ દિવસ પછી પડવાના દિવસે તમને પશુ પંખી, કીડી, મકોડો, માખ, મચ્છર બધું જ જોવા મળશે, પણ પાંચ દિવસ દરમિયાન અહીંયા કોઈ વસ્તુ જોવા નહીં મળે.
એ અહીંયા મહાદેવની અસીમ કૃપા છે.
શું વાત છે! આવી તો દિવ્ય અને અદ્ભુત જગ્યા કહેવાય, કારણ કે આવીને આવી તમે જે વાત કરી રહ્યા છો ને, આ પાંચ દિવસ દરમિયાન કે પશુ પક્ષી નથી આવતા, જેવી રીતે ગિરનારની લીલી પરિક્રમામાં નથી આવતું, એવું જ અહીંયા આગળ સત્ય છે ને.
અહીંયા સેમ સેમ આ વર્ષોથી પૌરાણિક કહું છું, આ આ તીર્થ સ્થળ છે અને આ જે સેવન નદી, સાત નદી છે, જે જોઈનિંગ છે અહીંયા કહું છું, આનું મહત્ત્વ હજુ આ પૌરાણિક સ્થળ છે. આ ઇતિહાસ હજુ ઉજાગર થયો જ નથી, લોકો સુધી પહોંચ્યો જ નથી, હજુ કોઈને સાચો મહિમા ખબર જ નથી. અને અમારો નેક્સ્ટ ટ્રાય એવો છે, અમે મંદિરનું નવનિર્માણ કરવા જઈએ જઈ રહ્યા છીએ, એટલે અમે જે તે સમયે આ અહીંનો જે મહત્ત્વ છે લોકોને ઘરે ઘરે સુધી પહોંચાડશું અને આનો સાચો મહિમા અમે સમજાવશું કે આ વસ્તુ શું છે, આ જગ્યા શું છે, આ પૌરાણિક સ્થળ છે. અહીંયા તમે કર્મકાંડથી વિધિ, જન્મ મરણ સુધીની તમામ વિધિઓ અહીંયા કરવામાં આવે છે, હરેક વસ્તુ. એટલે એને અમે ઘર ઘર સુધી પહોંચાડશું. એ હવે એનો સમય આવી ગયો છે. અને આ ભૂમિ બહુ જ જાગૃત ભૂમિ છે. તમે અહીંયા આવો એટલે દસ કિલોમીટરના રેન્જ સુધી તમે અહીંયા આવો એટલે તમારું મન, તન, ધન બધું પ્રફુલ્લિત થઈ જાય છે. તમે અહીંયા આવો એટલે તમને અહીંયાથી જવાનું મન ના થાય. જગ્યા બહુ જાગૃત છે.
કારણ કે મેં જેટલા પણ લોકોને અમારા વિડીયોમાં તમે જોયું હશે આગળ કે જેટલા લોકોને આપણે પૂછીએ છીએ કે તમને અહીંયા કેવું લાગે છે, તો બધાના ચહેરા હસતા ખુલતા હોય છે. બધા એવું કહે છે અમને મજા આવે છે અને બધા આનંદ આનંદમાં જ રહે છે. કોઈ જાતની કોઈને ટેન્શન હોતી નથી, બધા ખુશ ખુશાલ. લોકો એવું કહે છે અમને ભાઈ કે ઘરનું જે થવું એ થાય, પણ અહીંયા આગળ પાંચ દિવસ રહેવાની મોજ શોખ કરવાનું કરવાનું કરવાનું. એક બેને તો એવું પણ કહ્યું, આંધી આવે, તુફાન આવે કે પૂર આવે, અહીંયા જ રહેવાનું ને અહીંયા જ મોજ કરવાની.
એમાં એવું છે કે સૌથી વધારે અહીંનો આનેરો આનંદ એ છે કે જે અમારું નદી છે એની અંદર અમારો જે નદીનો પટ છે એ પટની અંદર અહીંયા ચરોતરની તમામ પબ્લિક, આણંદ જિલ્લા અને ખેડા જિલ્લાની તમામ પબ્લિક જે સારા સારા એનઆરઆઈ છે એ લોકો આઉટ ઓફ કન્ટ્રીની અંદર અત્યારે ડિસેમ્બર નવેમ્બરથી ડિસેમ્બરમાં વેકેશન ચાલુ થઈ જાય એટલે દિવાળી કરવા માટે અહીંયા એમના વતન પરત ફરે છે.
હા હા
એનઆરઆઈ પાર્ટી બધી બહારની કન્ટ્રીમાંથી આવે છે, એ લોકો સ્પેશિયલ આ મેળાનો મોજ મળવા માટે નદીના પટની અંદર પોતાના ટેન્ટ નાખે છે અને ટેન્ટ નાખી અને એમનું ફૂલ ફેમિલી, એમના સગાવાલા બધા આજુબાજુમાં રહી અને જે નદીના પટમાં જે રે રેગિસ્તાન જેવું જે ફીલ થાય છે, પછી જે આ તાપણી કરે છે બેસી અને નદીનો આનંદ માણે છે. અને સૌથી વધારે તમારે જવું તો ત્યાં આંટો મારજો અને નદીના પટની અંદર તમે જશો એટલે તમને એવું થશે કે અમે જેસલમેરમાં ફરી રહ્યા છીએ કે થોરના રણમાં ફરી રહ્યા છીએ, એવું તમને ફીલ થશે. કારણ કે રેત છે, રેતની અંદર આ ઠંડીના સમયની અંદર ત્યાં બેસવાનું ને તાપણી કરવાનો એક નદીના પટ ઉપરનો આનંદ અનેરો આનંદ છે, જે લોકો હા દૂર દૂરથી ટેન્ટ નાખે છે અને ટેન્ટ વિના મૂલ્યે છે.
અનેરો નવો યુનિક એક્સપિરિયન્સ કહેવાય.
અહીંયા કોઈ ભાડું લેતા નથી. પંચાયત પોતાની મરજી મુજબ આવે છે, જેમને ત્યાં જગ્યા મળે, અમુકની તો ફિક્સ જ જગ્યા હોય છે, પણ નવા કોઈ આવે તો એમની જાતે સેટ કરી અને ટેન્ટ બાંધી અને પોતાની રીતે સગવડ કરીને ત્યાં પોતાનો અનેરો આનંદ નદીના પટાગણની અંદર પોતે આનંદ માણે છે.
ખૂબ સુંદર, ખૂબ સુંદર માહિતી આપી ભાઈશ્રી આપણને. તમે વિડીયોમાં હજુ પણ આગળ બન્યા રહો.
એવું હોય છે, પહેલાં પશુ મેળો હોય છે, પછી માણસોનો મેળો હોય છે પૂનમ સુધી.
વ્યુઅર્સ, તમે જોઈ શકો છો નવયુવા છે. નવયુવા પાસે જે નોલેજ, મને નહોતું લાગતું કે આટલું બધું એમની પાસે નોલેજ હશે ને આટલો સરસ મજાનો ઇતિહાસ આપણને એસ્ટાબ્લિશ કરશે, આટલો સરસ સમજાવશે આપણને. ખરેખર હું આટલી જગ્યા પર ફર્યો છું, પરંતુ આવા યુવા અમે ઓછા જોવા મળે છે, કારણ કે યુવાની પાસે નોલેજ છે, પૌરાણિક જ્ઞાન છે અને બોલવાની છટા પણ અદ્ભુત લાગી મને. તમને એમની જે જે આપણને રિવ્યૂ આપ્યો છે, આપણને જે ઇતિહાસ આપ્યો છે, કેવો લાગે છે કમેન્ટમાં અવશ્ય જણાવજો. અને ભાઈનું હું ખરેખર દિલથી ધન્યવાદ કહું છું કે આપણે સરસ માહિતી અમારા વ્યુઅર્સને આપી છે, જે સચોટ ઇતિહાસ કહેવાય, એક્યુરેટ ઇતિહાસ કહેવાય વૌઠાનો, એ સંભળાવ્યો છે. આપણે લોક લોકવાયકા સાંભળી છે, લોકોની લોકવાયકા લોકો આપણને કહે એ સાંભળી છે, પરંતુ જે વ્યવસ્થિત જે માહિતી છે ભાઈશ્રી પાસે આપણે મળી છે. તો વ્યુઅર્સ, આમને પાસે જ્યારે પણ આવો વૌઠા પાલ્લા ગામમાં આવો તો એમની મુલાકાત અચૂક લેજો. તમે અમારા વ્યુઅર્સને કશું કહેવા માંગશો બીજું કે વિડીયોને શેર કરવું કહો બધાને આપણે?
જે પણ યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરજો, બેલ કરજો અને એને શેર કરજો, કોમેન્ટ કરજો અને અચૂકથી પાલ્લા અને વૌઠાના મેળાની અંદર પધારજો અને અહીંયા નીલકંઠ મહાદેવના મંદિરના દર્શન કરીને પાવન થજો અને નદીની અંદર સ્નાન કરીને તમે તમારી આત્માને પવિત્ર કરી શકો છો, એવું મહત્ત્વ અહીંયા છે. તો welcome મેળામાં પધારવા માટે આપને અને ધન્યવાદ.
ધન્યવાદ, ખૂબ ધન્યવાદ. વ્યુઅર્સ, આપણને સરસ મજાની માહિતી મળી છે. હજુ વિડીયોમાં બને રહો, તમને કંઈક નવું જોવાનું મળવાનું છે. વિડીયોમાં તમે બન્યા રહો. તમે તમે જોઈ શકો છો વ્યુઅર્સ, અમે અમારું ફેમિલી લઈને આવી ગયા છીએ અહીં આગળ મેળાની મોજ માણવા માટે. તને કેવું લાગી રહ્યું છે બેટા?
મજા આવે છે.
મજા આવી? હા હા, સરસ. આપકો क्या कैसे लग रहा है आपको?
बहुत अच्छा लग रहा है। धार्मिक ये ये स्थान है और पांडवों की गादी है।
हाँ। हाँ।
धर्मराज युधिष्ठिर ने यहाँ पे गादी, वहाँ का भी आपको दर्शन कराएंगे महादेव जी का।
हाँ हाँ।
और आगे इनकी प्रतिक्रिया लीजिए।
हाँ हाँ।
हमने इतनी दिया है।
हाँ, आप क्या बोल रहे हैं, बोलो, કેવું લાગે તમને?
बाउटा का मेला से शुरुआत की मीडिया की, अभी फिर भी बाद में अभी आया।
हाँ हाँ
हाँ।
हाँ, आपको?
हमको बहुत मजा आते है, हम हर साल आते हैं।
हाँ।
हमें भी बहुत मजा आ रहा है और सब आइए और फॉलो करें।
हम भी इधर घूमने आए हैं, एंजॉय करने आए हैं।